સમાધાન શક્ય છે.
હમ
અનેક ટીવી ચેનલ્સથી માંડીને યુટ્યુબમાં આ વાત પ્રસિદ્ધ થઈ હતી કે ભાઈ જગદીશભાઈ મહેતા કહે છે કે આમ સમાધાન, એ તો આપણે જાણ્યું હતું.
યસ.
ક્ષત્રિય સમાજની બેન દીકરો એ તો ઓઝલમાં રહેવા ટેવાયેલી હોય છે અને પરપુરુષના પડછાયામાં પણ રહેવાનું એને માન્ય નથી.
હમ હમ
આટલો મોટો મલાજો એ લોકો રાખતા હોય છે.
હમ
આખા જંગલમાં એક જ સિંહ હોય તો એ રાજા એ જ કહેવાય.
હમ
બાકીના જેટલા પશુ પ્રાણી છે ગમે એટલા હોય, સિંહ રાજા જ કહેવાય, એને કંઈ કાર્ડ બતાવવાની જરૂર નહીં.
હમ યસ.
પણ જે કોઈ ગામમાં ક્ષત્રિય સમાજના લોકો રહેતા હોય તો એનું પ્રભુત્વ, એનું એનું વજન, એનો પ્રભાવ એ એવો હોઈ શકે, એ ધારે તો એ પાંચસો હજાર માણસને ઈધર સે ઉધર મત નાખવા કે ન નાખવામાં પ્રેરી શકે.
હમ હમ હમ
લાલ બાપુ જેવા જે સંત વિભૂતિ છે એ આમાં નિમિત્ત બને તો એ બહેતરીન વાત થઈ રહી છે, આપણે એટલું માનીએ. કારણ ગધેથડ આશ્રમના મુલાકાત દરમિયાન એકાદ બે એવી જાહેરાત કરે, જાહેરાત મુખ્યત્વે એવી હોઈ શકે ક્ષત્રિય સમાજ એમ કહે છે, એને આજે આપણે અહીંથી સમાપ્ત જાહેર કરીએ છીએ અને આપણે બધા જ હવે એક થઈને કદાચ એવું જાહેર કરવામાં આવે, બંને વચ્ચે જે સંઘર્ષ ચાલતો હતો એનો આ અંતિમ અધ્યાય લખાશે અને નવો સમાધાનનો સૂર્યોદય થશે.
હમ એકરંગાને ઉજળા જેને ભીતર બીજી ન ભાત, વહાલી દવલી વાત તું એને કરજે દિલની કાગડા. હાલ આગામી પંદર ડિસેમ્બરના રવિવારના રોજ ગધેથડ આવેલા ગાયત્રી આશ્રમમાં ગુરુદત્ત જયંતિ નિમિત્તે ગુરુપૂજન થવા જઈ રહ્યું છે. અગિયારસો જેટલા લોકો છે ગુરુપૂજન કરવા જઈ રહ્યા છે. દોઢ લાખ શ્રદ્ધાળુઓ છે તે આવી શક્યતા તે આવે તેવી શક્યતા સેવાઈ રહી છે. અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, હર્ષ સંઘવી સહિત અનેક રાજકીય આગેવાનો તથા ક્ષત્રિય સમાજના સામાજિક આગેવાનો પણ ત્યાં જોવા મળવાના છે. ત્યારે હાલ અનેક પ્રકારની શક્યતા સેવાઈ રહી છે. બે બિંદુઓ જે એકબીજાની સામે હતા તે એક છત નીચે આવી રહ્યા છે. ત્યારે અનેક ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, જ્યારે પણ ક્ષત્રિય આંદોલન આંદોલન ચાલતું હતું ત્યારે આપણે અનેક વાત અનેક વાર વાતો કરી હતી અને તમે પણ કહ્યું હતું કે કોઈ એવી જગ્યા હોય કે જ્યાં છે તે બંને બિંદુઓ છે તે સાથે આવી શકે છે, અને જગ્યા એટલે કે ગાયત્રી આશ્રમ. અને હાલ ત્યાં જે છે અનેક રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો એકઠા થઈ રહ્યા છે. અને આપણે સર જોવા જઈએ તો જે પ્રકારે તમે વાત કરી હતી તે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આમંત્રણ દેવા પણ જે સંકલન સમિતિના અમુક આગેવાનો હતા તે જોવા મળ્યા હતા. તો સર, શું શક્યતાઓ સેવાઈ રહી છે?
આપણે ક્ષત્રિય આંદોલન વખતે જ વાત કરી હતી કે આનો બીજો કોઈ ઈલાજ નથી.
હમ હમ
ભારતીય જનતા પાર્ટી અને ક્ષત્રિય સમાજ એ બેનું સમાધાન અગર કોઈ જગ્યાએ સંભવ છે તો એ જે કયું ગામ છે, ગધેથડ આશ્રમના ગાયત્રી મંદિરના મહંતશ્રી છે એના લાલ બાપુ, એના દ્વારા જ સંભવ છે.
હમ ગધેથડ. હમ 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 લાલ બાપુ. હમ હમ
આવું આપણે ગાય વગાડીને જે તે સમયે કીધું હતું.
યસ. હમ
આપણને આનંદ છે કે કમસે કમ એ અત્યારે સાક્ષાત થઈ રહ્યું છે, સાક્ષાત્કાર થઈ રહ્યો છે.
હમ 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 હમ
અને જે ગુરુ પૂજન, કારણ કે એ તો સર્વદા પૂજનીય છે.
યસ. હમ
આશય એવો છે કે જે કેટલીક મિસ્ટેક લોકસભા ચૂંટણી પહેલાં પરસોત્તમભાઈ રૂપાલાથી થઈ ગયેલી, ત્યાર પછી જે ખટરા ક્ષત્રિય સમાજ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે ચાલ્યો, એના ખામિયાજા એટલે નુકસાન પણ ભારતીય જનતા પાર્ટીએ ભોગવ્યું લોકસભાની ચૂંટણીમાં.
હમ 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 હમ
હવે એનું એ પુનઃ પ્રસારણ કરાવવા માગતો નથી ભારતીય જનતા પાર્ટી.
હમ
ખાસ કરીને ગ્રામ્ય પંચાયતોની વગેરે ચૂંટણી છે એમાં તો આની બહુ અસર જોવા મળી શકે.
હમ હમ
કારણ એવું છે કે જે બાકીના ચુનાવ જે હોય છે ધારાસભાનું ને સંસદ સભાનું ને, એમાં તો એજન્ડા કોમન હોય અને એમાં એક ફેસ હોય, નરેન્દ્ર મોદી દાખલા તરીકે.
હમ યસ.
અને એજન્ડા એટલે યા તો હિન્દુ એજન્ડા, યા સલામતીનો કોઈ, યા બેરોજગારીની, યા વિકાસની રાજનીતિ વગેરે.
હમ
પણ આ જે હવે ચૂંટણી જવા થઈ રહી છે ગ્રામ્ય જિલ્લા પંચાયતોની, એ તો બિલકુલ વન ટુ વન જેવું હોય.
હમ
ઉમેદવાર ચૂંટણીમાં ઊભો હોય એને બધા મતદારો બધા ઓળખતા હોય, નખશીખ ઓળખતા હોય, તળિયાથી નળિયા સુધી.
હમ યસ. હમ
એટલે એમાં એની કાંઈ રેવડીબાજી ચાલે નહીં, ફાંકા ફોજદારી ચાલે નહીં, વાયદાના વેપાર ચાલે નહીં, મોટી મોટી કોઈ વાત ચાલે નહીં.
હમ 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 હમ
કારણ કે ત્યાં કામ બધું શું હોય, ભાઈ અમારા ગામમાં હવેડો બનાવી દ્યો, પાણી પીવાનો હવેડો ગાયોના ઢોરને કે વગેરેને.
હમ યસ. હમ
હવે એમાં તમે બીજી કોઈ વાત કરો, હિન્દુત્વથી માંડીને કોઈ કોઈને કંઈ સાંભળવું ગમે નહીં.
હમ
એટલે આ વન ટુ વન જે છે એમાં ક્ષત્રિય સમાજ શું કામ વધુ નડી શકે ભારતીય જનતા પાર્ટીને? કારણ કે આખા જંગલમાં એક જ સિંહ હોય તો એ રાજા એ જ કહેવાય.
હમ
બાકીના જેટલા પશુ પ્રાણી છે ગમે એટલા હોય, પણ સિંહ રાજા જ કહેવાય.
હમ યસ.
એને કંઈ કાર્ડ બતાવવાની જરૂર નહીં કે હું વિઝિટિંગ કાર્ડ રહેવું.
હમ હમ
એવી રીતે આપણા સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં ખાસ કરીને જ્યાં પણ જે કોઈ ગામમાં ક્ષત્રિય સમાજના લોકો રહેતા હોય તો એનું પ્રભુત્વ, એનું એનું વજન, એનો પ્રભાવ એ એવો હોઈ શકે, એ ધારે તો એ પાંચસો હજાર માણસને ઇધર સે ઉધર મત નાખવા કે ન નાખવામાં પ્રેરી શકે.
હમ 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 હમ
એટલે દરેક રીતે ભારતીય જનતા પાર્ટીને લાગ્યું કે હવે જ્યારે આ રેલો સાવ આપણા પગ નીચે છે તો રસ્તો આપણે કાઢીએ, અને રસ્તો એ જ નીકળ્યો જે આપણે પહેલાં શરૂઆતમાં કીધો હતો, એ જ રસ્તો નીકળ્યો, એના સિવાય છૂટકો જ નહોતો.
હમ હમ હમ
આ જ વાત જો આપણે ક્ષત્રિય સમાજ વખતના આંદોલનની ચરમસીમા હતી ત્યારે આપણે સરકારને પણ કીધું હતું, સ્વયં ગૃહમંત્રીજીને આપણે પર્સનલી અમે મળ્યા, આ જ બાબતે મળ્યા ગૃહમંત્રી રાજકોટમાં હર્ષ સંઘવીજીને, અને મેં ત્યારે જ એમ કીધું હતું કે તમે ધારો કે ગમે તેવી આ મોટી કડાકૂટ હોય અમારી પાસે એવી વિગત છે કે એક સંત વિભૂતિને તમે હા પાડો ને સામે નરેન્દ્ર મોદીનો એક પત્ર મોકલાવી દો અખબારોમાં, તો આ સમાધાન શક્ય છે.
હમ યસ. હમ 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 હમ
અનેક ટીવી ચેનલ્સથી માંડીને યુટ્યુબમાં આ વાત પ્રસિદ્ધ થઈ હતી કે ભાઈ જગદીશભાઈ મહેતા કહે છે કે આમ સમાધાન, એ તો આપણે જાણ્યું હતું.
યસ હમ યસ યસ
આપણે કોઈ મીડિયેટર નથી કે આપણે કોઈ એમાં મધ્યસ્થીને લાયક નથી કે એવડી ક્ષમતા નથી, પણ આપણને બંને પક્ષો એટલી આબરૂથી જોતા હતા, બંનેની વાતના લચ લચિકાપણું જે જોયું, લચીલાપણું, એમાં ખ્યાલ આવ્યો કે એક રસ્તો છે સમાધાનનો.
હમ હમ હમ
એ મેં આપણે ગૃહમંત્રીશ્રીને જે તે સમયે રાજકોટમાં કીધું હતું.
હમ
હવે એ એણે ગળે ન લીધું એ જુદી વાત છે. અને પછી આખા આખો ક્ષત્રિય સમાજ ભાજી ભારતીય જનતા પાર્ટીને ગળે પડી ગયો અને અત્યારે ભોગવવાનો વારો આવ્યો એ પણ આપણે જાણીએ.
હમ હમ
લોકસભામાં ચારસો કે પારને બદલે બસો ચાલીસ થઈ ગયું.
હમ યસ
હવે હવે આ વાત વકરે નહીં એટલે દૂર આયે દુરસ્ત આયે, દેર ભલે આયે મોડા આવ્યા પણ દુરસ્ત આયે થયું, મોડું તો મોડું.
હમ
કારણ કે જે લોકો વાળા ન વળે ને એ હારા વળે,
હમ હમ યસ
એ લોકો હારા વળે એવી કહેવત છે.
હમ
ભારતીય જનતા પાર્ટીને આપણે જે છ મહિના અગાઉ વાત કરી હતી હવે કમસે કમ સમજાણી છે.
હમ
અને તમે જેમ કીધું દોઢેક લાખ લોકો આવશે અને ક્ષત્રિય સમાજની સંકલન સમિતિના કેટલાક નેતાઓ નોતરું પાઠવી આવ્યા છે અને લાલબાપુ જે છે એ ત્યારે જે માંગલિક ફરમાવે તે, પણ મોટા ભાગે જો બીજો કોઈ અવરોધ લગભગ પેદા નહીં જ થાય, પણ એક સારો સમાચાર ત્યાંથી આપણને સારામાં સારા વાવડ એમ કે સમસ્ત ગુજરાત માટે થઈને સાંભળવા કદાચ મળી શકે કે ક્ષત્રિય સમાજ જે આપણે અગાઉ કહ્યા હતા તેમ ક્ષમા વીરસ્ય ભૂષણમના નામે લાલ બાપુના કહેવાથી અમે હવે બધી અમારી તથાકથિત વોર જે છે, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીનો અણગમો જે હતો એ બીજી કેટલીક ડિમાન્ડ હશે એ હશે, પણ એ બધી કેવી છે, વહીવટી ડિમાન્ડ છે, એટલે એ પ્રોસેસના ભાગરૂપે ભવિષ્યમાં એ સરકાર સ્વીકાર કરી શકે.
હમ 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 ભૂષણમ. હમ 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 હમ
સંભવ છે કે મુખ્યમંત્રી ગધેથડ આશ્રમના મુલાકાત દરમિયાન એકાદ બે એવી જાહેરાત કરે.
હમ
જાહેરાત મુખ્યત્વે એવી હોઈ શકે, ક્ષત્રિય સમાજ એમ કહે છે કે તમે જે વિધવા સહાય આપો છો હજાર પંદરસો રૂપિયાની, એ અમારા સમાજ માટે, ખાસ કરીને ક્ષત્રિય સમાજ માટે બિલકુલ નહિવત ગણાય.
હમ
શું કામ?
હમ
બીજા બધા સમાજની બેન દીકરીઓ, ભગવાન કરે કોઈને આવો સહાય લેવાનો વારો ન આવે, પણ આ તો યુગ કળીકાળ છે ને નીતિ એનું કામ કરતી હોય છે.
હમ
તો ધારો કે કોઈને આવો સહન કરવાનો વારો આવે તો બીજા સમાજની બેન દીકરીઓ શું કરતી હોય છે, ગમે એમ ગામના દરણા દળીને, ગામના કામ કરીને, બીજે બધી નાની મોટી મજૂરી કરીને પણ એના યા તો સંતાનોને ઉછેરી શકે યા પોતાનું જીવન નિર્વાહ કરી શકતી હોય છે.
હમ હમ
પણ ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ એ તો ઓઝલમાં રહેવા ટેવાયેલી હોય છે અને પરપુરુષના પડછાયામાં પણ રહેવાનું એને માન્ય નથી.
હમ હમ
આટલો મોટો મલાજો એ લોકો રાખતા હોય છે.
હમ
એટલે ક્ષત્રિય સમાજના લોકોની સંકલન સમિતિ ખાસ કરીને વર્ષો જૂની એની ડિમાન્ડ છે.
હમ
એણે સરકારને કીધું કે ભાઈ અમારી બેન દીકરી ભગવાન કરે કોઈને કંઈ ન જરૂર પડે, પણ તમે એની રકમ જે છે એ પાંચ હજારની આળે ગાળે કરી દો એમ.
હમ
તો જોકે સરકારે કરવી પણ જોઈએ અને મોટાભાગે અત્યારે ચૂંટણી છે એટલે કરી, ચૂંટણીમાં ખપી જશે, પણ એક સમજણપૂર્વકની વાતમાં પણ સરકારે કંઈક લચીલાપણ અપનાવવું જોઈએ.
હમ
એટલે મને એવી આશા છે કદાચ કે મે બી મુખ્યમંત્રી જે છે બે પાંચ જે જે ડિમાન્ડ છે ક્ષત્રિય સંકલન સમિતિની, એમાંની એકાદ બે જે છે એની યા તો જાહેરાત કરે યા તો અમે સંજ્ઞાનમાં લઈએ છીએ અને નજીકના ભવિષ્યમાં આવું કરશું એવી પણ એક આશ્વાસન કમસે કમ આપે.
હમ હમ હમ
આમ કરીને જબરું જે મોટું સમાધાન જેને કહી શકાય સમાજ પ્રત્યેનું, એ સમાધાનની સંભાવના છે.
હમ હમ સર, ક્ષત્રિય સંકલન સમિતિના આગેવાનો છે કરણસિંહ ચાવડા હોય કે તૃપ્તિબા રાવલ, તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જગ્યાનો મુલાજો જાળવવામાં આવશે અને ત્યાંથી કોઈ રાજકીય વાત નહીં થાય, તો એ પ્રકારનું અત્યારે કહેવામાં આવી રહ્યું છે.
જી
તો સર, શું અહીંથી કોઈ એવો રસ્તો નીકળી શકે છે કે આગામી સમયમાં ક્યાં મળવું? કારણ કે ક્યાંક ને ક્યાંક એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે અહીંથી સરકાર કંઈક કોઈ તારીખ નક્કી કરી શકે છે અથવા કોઈ મળવાના જે જે શક્યતાઓ છે તે નક્કી કરી શકે છે. તો સર, એને લઈને શું કહેશો?
જુઓ, હવે આ બંને પાત્રો જે તમે કરણસિંહજી કરણસિંહજી કીધું અને તૃપ્તિબા રાવલ, આ બંને મેચ્યોર છે અને શરૂઆતથી જો એને આટલો તબજ્જો આપવામાં, કરણસિંહજીને તો હતું જ કારણ કે એ પ્રેસ પ્રવક્તા તરીકે આવતા હતા, પણ તૃપ્તિબા રાવલ જે છે એને શરૂઆતથી જો આટલો તબજ્જો આપવામાં આવ્યો હોત તો કદાચિત આટલી વાત વણસી ન હોત.
હમ તૃપ્તિબા. હમ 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 હમ
પણ ખેર મેં એમાંય કીધું કે ભલે મોડે મોડે તો પણ આ વાત થઈ, પણ તૃપ્તિબા રાવલ જે છે એનામાં એ ગરિમા છે કે પોતાની વાત બિલકુલ નિર્ભયતાથી અને નિર્ભળ રીતે, બે નિર્ભય અને નિર્ભેળ, કોઈ પણ પ્રકારના બાયસ વગર, કોઈ પૂર્વાગ્રહ વગર બિલકુલ એ સરસ રીતે સરકાર સમક્ષ રજૂ કરી શકે એમ છે.
હમ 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 યસ. હમ હમ
શિક્ષિત છે, બિલકુલ સમજણા બેન છે, એટલે એની વાત જે છે એ ગળે સરકારને ઉતરી પણ હોય, પણ માથે ચૂંટણી છે એટલે અત્યારે એ ગાય જેવા થઈ જશે, હવે કાંઈ કરતાં કાંઈ ઉછાછળું નહીં બોલે.
હમ યસ. હમ હમ
હમણાં તમે જો ત્યાં ગધેથડના આપણે કાર્યક્રમમાં કવરેજ કરવા જે કોઈ પત્રકારો જશે એને ખબર પડશે કે કેવા અછોવાના કરશે સરકાર.
યસ યસ. હમ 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 હમ
તમને એમ લાગે કે લુણાવતીની ટબુડી તો ઓછી વાગે છે, આટલો ઝણઝણાટ થઈ જાય એવી બધી ત્યાં વાતો કરશે અને જાણે ક્ષત્રિય સમાજ ઉપર તો ઓળઘોળ થઈ ગઈ હોય સરકાર એવી બધી વાતો કરશે.
હમ હમ હમ
શું કામ? માથે હમણાં ચૂંટણી છે.
યસ.
પણ ખેર જે હોય તે તો અરસપરસ છે, પણ લાલબાપુ જેવા જે સંત વિભૂતિ છે એ આમાં નિમિત્ત બને તો એ બહેતરીન વાત થઈ રહી છે, આપણે એટલું માનીએ.
હમ હમ
કારણ કે આવા જ સંત વિભૂતિઓ જે છે એ કદાચ એના વિશે કોઈ ઘસાતું બોલે તો પણ એ ખમી ખાય એવા માણસો હોય છે.
હમ હમ હમ
ખૂંદી તો ધરતી ખમે અને વાઢી ખમે વનરાય, આ વેણ કવેણ તો સંત ખમે જેમ સાયરા નીર સમાય, એવા આ સંત છે.
યસ. હમ રાઈટ. હમ વાહ.
એટલે એના ખોરડે આ બધું સમાધાનનું થાય છે.
હમ હમ
બે મોટો વર્ગ જે છે એનો ઉત્પાત સમે છે અને આ લોકોની અપેક્ષા સમી જાય તો બહુ ઉત્તમ કામ થાય એવી વાત છે.
હમ
જી
હમ સર, આપણે જોઈએ તો લાલબાપુનો આપણે અનેક વખત જ્યારે આપણે જે આંદોલન થયું ત્યારે પણ જોયું કે સીધી રીતે કોઈ એ રાજકીય વિશે બોલતા નથી, તો સર આ વખતે પણ એ મલાજોએ જાળવશે? કારણ કે આપણે જોયું જે રીતે કહેવામાં આવી રહ્યું છે કે કોઈ પણ બાબતે અત્યારે રાજકીય ત્યાં ભાષણ પણ નહીં થાય અને જે રીતે લાલબાપુનું સાનિધ્ય છે તે જાળવવામાં આવશે, તો સર એને લઈને શું કહેશો?
બિલકુલ, લાલબાપુ વિશે તો એક સુસ્પષ્ટ વ્યાખ્યા છે આખા સૌરાષ્ટ્રમાં.
હમ હમ
સર્વથા સૌ સુખી થાઓ, સમતા સૌ સમાચરો, સર્વત્ર દિવ્યતા વ્યાપો ને સર્વત્ર શાંતિ વિસ્તરો.
સૌ સમાચારો, સર્વત્ર દિવ્યતા વ્યાપો, સર્વત્ર શાંતિ વિસ્તરો.
આ વિભૂતિ એ જ પ્રકારની છે, એને કોઈ સાથે લેવા દેવા, જળ કમળવત એનું જીવન છે.
હમ હમ
એટલે પાણીમાં રહેવા છતાં એને છાંટો ન ઉડે એવું એનું લાઈફ છે કે એને કોઈ પક્ષાંતર, પક્ષા પક્ષી, હુંસા તુસી, વેર ભાવ, જ્ઞાતિ, લાગણી, પ્રેમ, વેર, દુશ્મનાટ કુછ નહીં હે.
હમ હમ યસ યસ હમ
નીરક્ષીર તારવીને જે હોય તે સૌનું કલ્યાણ થવું એવી ભાવના સાથે બંને બાજુએ જે છે બેલેન્સ રાખીને વાત કરી શકે એવી વિભૂતિ છે.
હમ
અને આમ તો બહુ મોટા સાધક છે અને એની સિદ્ધિઓથી આપણે આખું સૌરાષ્ટ્ર વાકેફ છે.
હમ હમ
એના દર્શન માત્રથી અનેકો આપણા જે કહી શકાય ઉત્પાતો સમી જાય એવું એ વિભૂતિ હોવાને કારણે એ ક્યારેય કોઈ બાબતમાં જે કંઈ વાત કરશે તો એ ધર્મની સત્તાના આધારે વાત કરશે.
હમ
તમે જોજો, એ કદાચિત ત્યાં માંગલિક ફરમાવે તો પણ તમારી જાણ ખાતર એમાં તમને રાજકારણનો રની બૂ પણ નહીં આવે, એની ગંધે નહીં આવે.
હમ હમ હમ
કેવળ ને કેવળ એક સંત મહાત્માને છાજે તેમ અથવા તો સાંસારિક દુઃખો જે બધા અરસપરસ હોય છે, બાંટતા હોય છે, એમાં જે સંત વિભૂતિ જે છે એ શું કરી શકે એવી જ વાત તમને એ ભાષણમાં પણ કહેશે.
હમ હમ હમ
અને દરેક મારા આપણે કહીએ છીએ ને કે ભાઈ આ ભારત મારો દેશ છે અને બધા ભારતીયો મારા ભાઈ બહેન છે, એ જે વ્યાખ્યા છે વસુધૈવ કુટુંબકમ, એના જેવી વ્યાખ્યાને ચરિતાર્થ કરે એમ બાપુ કેટલુંક માંગલિક ફરમાવશે એવી અત્યારે આપણને માહિતી છે, એવું લાગશે તેમ.
હમ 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 સર, શું લાગે છે કે હજુ ક્ષત્રિય સમાજ નારાજ જેવું દેખાય છે?
જી
હજી જે આપણે જોયું કે આંદોલન વખતે ક્ષત્રિય સમાજ દ્વારા જે આંદોલન કરવામાં આવ્યું ને રતનપર ખાતે લાખોની સંખ્યામાં ક્ષત્રિય એકઠા થયા, તો હજુ પણ સર એ રોષ કે કોઈ એવું જોવા મળી રહ્યું છે, નારાજગી જોવા મળી રહી છે?
જી નહીં, હવે બહુ તાણો ને તો તૂટી જાય.
હમ
જે નારાજગી તમે વ્યક્ત જે તે સમયે હતી, સાચી હતી ને તમે કરી લીધી, ઓકે.
હમ
હવે એવી એકતા જે ક્ષત્રિય સમાજ ભેગો થયો હતો રતનપરમાં, હવે એ જેટલા સંસ્થાઓના કારણે ભેગો થયો, એ સંસ્થા પણ અત્યારે એક નથી.
હમ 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 હમ
પેલી વાત તો એ, સમાજ તો એક જ છે. તમે આ ક્ષત્રિય સમાજ નહીં, દુનિયાના કોઈ પણ સમાજની વાત કરો, સમાજ હંમેશા એક હોય છે.
હમ
એમાં જે નેતા નેતૃત્વ પૂરું પાડનાર લોકો, એ લોકો હંમેશા ડિફર કરતા હોય છે.
હમ
જેમ કે ક્ષત્રિય સમાજમાં સંકલન સમિતિવાળા તો છે જ, હવે રજવાડુવાળા એક જુદા થઈ ગયા, પેલા રાજવી પરિવારો બધા ઇન્વોલ્વ થતા એ અલગ થઈ ગયા.
હમ યસ હમ
શંકરસિંહ વાઘેલાએ પોતાનું અસ્મિતા મંચમાંથી જુદું કરીને હવે પોતાનું નવું એક ઊભું કર્યું છે પોલિટિકલ પાર્ટી.
હમ યસ હમ હમ
કરણસિંહજી જો એમાં છે, પણ અહીંયા પીટી જાડેજાથી માંડીને બીજા લોકોએ કીધું હવે એમાં અમે ક્યાંય છીએ નહીં.
હમ
રમકુબા બાપુએ કીધું અમને બોલાવ્યા નથી એટલે અમે લોકો છીએ નહીં.
હમ
આમ જે સમિતિ તમે કહો છો બધા અલગ અલગ થઈ ગયા છે.
હમ
પણ અત્યારે જે વાત ગધેથડમાં થવાની છે એ રાજકારણની નથી થવાની, એ સમાજની થવાની છે.
હમ યસ.
અને આ બધા જે પડ્યા આખડા ટૂંકમાં અખબારોમાં ઈધર ઉધર થયું ને એકબીજા ઉપર આક્ષેપ થયા, જે કંઈ એનું થયું એ બધાએ હવે ઘાયલ સમાજ જે છે ને એ બધા એને એમ લાગે છે કે હવે રૂજ વળે તો સારું.
હમ હમ
એની જે એને જે લાગ્યું જોખમ જે આવ્યા એ જખમમાં હવે રૂજ વળે તો સારું એવું બધા માને છે કે એમાં જ આપણી ભલાઈ છે.
હમ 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 હમ
એટલે અહીંયા તમે કહો છો તેમ કોઈ પણ પ્રકારની બીજી કોઈ માથાકૂટ થશે નહીં.
હમ
સમાજના જે લોકો જશે, હવે એને જે લોકોને ન ગમતું હોય એ લોકો પણ અત્યારે ચૂપચાપ બેસી રહેશે.
હમ યસ.
કારણ કે આમાં પ્રોબ્લેમ શું છે ખબર છે?
હમ
પ્રોબ્લેમ એ છે કે મારા કરતા ઇન મેરી કમીજ ઇનકે કમીજ સે જ્યાદા સફેદ ક્યું હૈ, એ જે વાત છે એવું છે.
હમ હમ હમ
હવે આ સમાધાનનો જસ અગર કોઈ વ્યક્તિગત લેવા ધારશે તો વળી ડખો થશે.
યસ.
આને કરવું એવું જે કોઈ લોકો ત્યાં હોય તે સંકલન સમિતિવાળા હોય યા ક્ષત્રિય સમાજ હોય, કોઈને જસ વ્યક્તિગત નામ લીધા વગર કે ભાઈ આ લાલ બાપુની કૃપાથી, ઈશ્વરની મહેરબાનીથી, સમાજની શુભ લાગણીથી આ સમાધાન થયું છે, આપણે એને વધાવી લઈએ, આવું કરશો તો વાંધો નહીં આવે.
હમ
પણ આજે ફલાણા ભાઈ કે ફલાણા બેનના કારણે આ સમાધાન થયું છે અને ધન્ય હોય એમ કરીને તમે સાલ ઓઢાડી દો કે હાર પહેરાવી દો તો વળી ડખો થાય. કારણ કે ઈગો ક્લેશ સૌથી મોટો છે.
હમ યસ.
સમાજમાં કોઈને પ્રોબ્લેમ નથી, પણ સમાજના જે નેતાઓ હોય છે એને એમ થાય છે ઓલા બાણાવળીઓની જેમ કે આ માછલીને આંખ વિંધાય તો મારાથી જ વિંધાય, બાકી કોઈથી ન વિંધાવી જોઈએ.
હમ હમ હમ
એ જે ડખો છે એ અહીંયા પણ છે.
હમ
એટલે આ લાલ બાપુને ચરણોમાં જઈને જે કંઈ થાય ત્યારે બિલકુલ એવું એક શ્વેતપત્ર જેવું બહાર પાડવું જોઈએ.
હમ
શ્વેતપત્ર એટલે કેવું કોમન એજન્ડા જેવું બંને તરફથી કે ભાઈ આપણી કેટલીક ડિમાન્ડ હતી આખા સમૂચા ક્ષત્રિય સમાજની જે ડિમાન્ડ હતી એ ડિમાન્ડ જે છે સરકારે પરિપૂર્ણ કરવાની આશ્વાસન આપ્યું યા તો ખાતરી આપી છે, બેમાંથી એક.
હમ હમ હમ
એટલે હવે આપણે જે જૂનવાણી પરસોત્તમભાઈ રૂપાલાથી શરૂ થયેલો આપણો વિરોધ અને કેટલીક આપણી ડિમાન્ડની માગણી સબબ જે આપણો વાંધો હતો રાજકીય, એને આજે આપણે અહીંથી સમાપ્ત જાહેર કરીએ છીએ.
હમ
અને આપણે બધા જ હવે એક થઈને કદાચ એવું જાહેર કરવામાં આવે કે અમે આ મંચ ઉપરથી કોઈને એમ નથી કહેતા કે તમે ભારતીય જનતા પાર્ટીમાં જ મત આપજો અથવા એની ફેવર કરજો.
યસ.
આખા સમાજને છૂટ છે જ્યાં જેને જે રીતે વર્તવાનું હોય તે રીતે. પણ અહીંયાથી જાહેરાત એવી કરવામાં આવે છે કે હવે આપણે ભારતીય જનતા પાર્ટીનો જે બોયકોટ કર્યો હતો બાકાયદા, એ બોયકોટ અત્યારે હવે આપણે વિડ્રો કરીએ છીએ, પાછો ખેંચી લઈએ છીએ અને દરેકને ફ્રીડમ આપીએ છીએ, મુક્તતા આપીએ છીએ, જેને જે ફાવે ત્યાં મતદાન કરે.
હમ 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 હમ
ટૂંકમાં ઇતિ સિદ્ધમ સરવાળે હાવ તમને કહો તો the moral of the story is કે બંને વચ્ચે જે સંઘર્ષ ચાલતો હતો એનો આ અંતિમ અધ્યાય લખાશે અને નવો સમાધાનનો સૂર્યોદય થશે.
hmm સર, કરણસિંહ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે રૂપાલાને કેન્દ્રીય મંત્રીમાં મંત્રી મંડળમાં સ્થાન ન મળ્યું તેને અમે આવકારીએ છીએ, કારણ કે જ્યારે આંદોલન થયું હતું અને તેના ભાગરૂપે તેને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં નથી આવ્યું. તો સર, શું કહેશો આને લઈને?
બિલકુલ બેયની રહી ગઈ એવું છે. જો ભારતીય જનતા પાર્ટીએ પણ ક્ષત્રિય સમાજને રાજી રાખવા જ મંત્રી નથી બનાવ્યા એવું નથી હોતું, બુદ્ધિપૂર્વક છે.
હમ હમ હમ
એક પણ દો કાજ, એને ખબર જ હતી કે હાલ તુરંત તમારો ઈગો જે છે એ ન ગવાય, કારણ કે મુખ્ય ધારો કે એને કંઈક મંત્રીમંડળમાં સમાવેશ કર્યો હોત પરસોત્તમભાઈ રૂપાલાનો, તો સંભવ છે કે ગામે ગામે એનો પાછો વિરોધ થતો રહેત, કારણ કે મંત્રી બની ગયા એટલે સરકાર સાથે સીધી રીતે જોડાયેલા ગણાય.
હમ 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 હમ
મંત્રી નથી તો હવે એ સરકારનો હિસ્સો રહેતા નથી, એક સંગઠનના માણસ કે ભાજપના માણસ રહ્યા છે.
હમ હમ
તો આ લોકોએ તો કીધું હતું કે પરસોત્તમભાઈ ઇન્ડિવિજ્યુઅલ, અમારે પરસોત્તમભાઈનો વેર ખતમ થઈ ગયું છે, પણ એને ટિકિટ આપી છે એટલે ભાજપ હારે અમારે દુશ્મનાવટ છે.
હમ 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 હમ
ભાજપે ટિકિટ આપી પરંતુ વચલો રસ્તો શું કાઢ્યો, એને મિનિસ્ટર ન બનાવ્યા.
હમ
તો તારી પણ તેરી બી ચૂપ મેરી બી ચૂપ, તમારું આ રહી ગયું મારું આ રહી ગયું, અમે ટિકિટ આપીને ભૂલ કરી તો અમે મંત્રીમંડળમાં ન સમાવીને એ ભૂલ સુધારી લઈએ છીએ.
હમ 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 હમ
એમ કરીને પણ એક મેસેજ તો આપ્યો, બુદ્ધિપૂર્વકનો રસ્તો કર્યો છે.
હમ
આમ જુઓ તો એ ભલે કેબિનેટ મિનિસ્ટર નથી, પણ પરસોત્તમ રૂપાલાને કાંઈ બીજા કોઈ પણ હોદ્દા નથી આપ્યા એવું છે નહીં, એને બિલકુલ ઘણા બધા હોદ્દા અત્યારે તેઓ શ્રી ભોગવી રહ્યા છે.
હમ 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 હમ
પણ એક વચલો રસ્તો નીકળે એટલા માટે તેને હાલ તુરંત તેને મંત્રીપદ બનાવવામાં નથી આવ્યું. તો એ જે અહમવાળી વાતો હતી એ પણ સ્વાભાવિક છે. ઓલા લોકોને લાગે ક્ષત્રિય સમાજને કે ભાઈ અમારી પણ થોડોક વટ તો રહી ગયો અને રહી ગયો, એ સ્વાભાવિક છે.
હમ
પણ હવે આ આ બધું જે છે એનું ખરેખર એનો અંત એક રીતે લાવવો જોઈએ, જેથી કરીને એટલા માટે નહીં કે ભાજપને મુશ્કેલી ન પડે કે ફલાણા ભાજપ કોંગ્રેસનું જે થવું થાય, સમાજમાં બહુ બાટા એમાં ફાટા પડી ગયા હતા.
હમ હમ યસ હમ
અને એ જે વાત છે કે હમ કટે બટેંગે તો કટેંગે ને એક રહેંગે તો સેફ રહેંગે, એ અહીંયા સુધી લાગુ પડવા જઈ રહ્યું હતું.
હમ યસ સેફ रहेंगे. હમ યસ હમ
એટલે હવે આ લોકો બધા જો સંપી જાય આખો સમાજ અને બધા ભેગા થઈને કામ કરે તો સમાજનું ભલું થાય અને વિખવાદ ન થાય.
હમ હમ
જેથી કરીને, કારણ કે આમાં પ્રોબ્લેમ શું છે, મંચ ઉપરના પ્રોબ્લેમ ઓછા હોય છે, પણ જે ઘર ઘરાવ થઈ જાય છે, રોટી બોટીના વ્યવહાર હોય છે, કોના પક્ષે તમે કરણસિંહજીની હારે જાઓ છો કે શંકરસિંહની હારે જાઓ છો, ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની હારે જાઓ છો કે જયરાજસિંહ જાડેજાની હારે જાઓ છો, એમાં તમારા કૌટુંબિક માળા વિખાઈ જતા હતા.
હમ યસ હમ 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 યસ
કારણ કે તમારે આપણે જામતું ન હોય નેતાઓને, તો તમારે વેવાવેલા હોય, હગાવાલા હોય, કોઈ ઓળખીતા પાળખીતા હોય, કુટુંબ કબીલા હોય, તો જાવું કે નહીં?
હમ યસ
એટલે એ બધી જે પ્રોબ્લેમ થતો એ હવે કદાચ આ લાલબાબુને ત્યાં જે મિટિંગ આપણે ગુરુપૂજન થવાનું છે એ થઈ જાય તો આ બધા જનો અંત આવે અને એક રૂડું સવાર આપણી સામે પ્રસ્તુત થશે.
હમ
જી.
હમ સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર, અને સરે જે રીતે વાત કરી કે આગામી રવિવારે જે ગધેથડ ગાયત્રી આશ્રમ ખાતે જે ગુરુપૂજન થવા જઈ રહ્યું છે તેમાં કંઈક સુખદ સમાધાન પણ આવી શકે છે, સમાજની એકતાને લઈને સમાધાન આવી શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.